નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ખાતે marg salamati masની ઉજવણી અંતર્ગત rto કચેરી દ્વારા bike rally કાઢવામાં આવી હતી. rto કચેરી દ્વારા marg salamati masની ઉજવણી અંતર્ગત જાગૃતિ પ્રેરક કાર્યક્રમો યોજવામાં આવે છે. આજે જ્ઞાન મંજરી યુનિવર્સિટી ખાતેથી bike rally કાઢવામાં આવી હતી. આ રેલીમાં ટ્રાફિક પોલીસ, 108 એમ્બ્યુલન્સ અને જ્ઞાનમંજરી યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ જોડાયા હતા. rto કચેરી દ્વારા રેલીમાં જોડાયેલા વિદ્યાર્થીઓને હેલ્મેટનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં rto અધિકારીઓ અને કર્મચારીઓ હાજર રહ્યા હતા.